નમસ્કાર ખેડૂત મિત્રો, હું anilvaghasiya અનુભવોની વાર્તામાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટેટી વિશે થોડીક માહિતી મેળવીએ કે ટેટી કાચી છે કે પાકી છે એ કઈ રીતે આપણે ઓળખી શકીએ. તો આ વિશે આપણે વિસ્તારમાં માહિતી મેળવીએ. જનરલી આપણે પટ્ટાવાળી વેરાયટીની પહેલાં વાત કરીએ કે આ સૌરાષ્ટ્રનું જાણીતું અને માનીતું નામ કે જે જનરલી સૌરાષ્ટ્રની અંદર ચાલતું હોય છે પટ્ટાવાળી વેરાયટી. જનરલી ટેટી જ્યારે પરિપક્વ એટલે કે પાકી જાય ને ત્યારે ટેટી છોડથી અલગ થઈ જતી હોય, મતલબ વેલાનો જે ડીટ હોય એનાથી અલગ થઈ જતી હોય. એ આપણે ડીટ અહીંયા જોઈ શકીએ છીએ કે એમની અંદર ખાડો પડી જતો હોય, એકદમ સ્પષ્ટ આપણે નજરે જોઈ શકીએ છીએ. જે જે ટેટી પ્રોપર પાકી જતી હોય એમની અંદર તમને ખાડો જોવા મળશે, મતલબ એક અંદરનો ભાગ એમનો બેસેલો, કારણ કે જે ડીટથી અલગ થઈ ચૂકી છે એ આપણે જોઈ શકીએ છીએ કે જે ફ્રૂટ હોય એનાથી હલકો એવો ખાડો જોવા મળે. મતલબ જનરલી નેચરલી જ્યારે ફ્રૂટ પાકે ત્યારે છોડ છે એ ફ્રૂટને છોડી દેતું હોય જાતે જ અને ફ્રૂટ અલગ થઈ જતું હોય ત્યારે આ ખાડો જોવા મળતો હોય. ધારો કે આ ખાડો નથી, ઉદાહરણ તરીકે આપણે આ ફ્રૂટ જોઈએ છીએ તો તમે જોઈ શકો છો કે આ ફ્રૂટ તમે ગમે તેમ કરો તો આ કાચું છે. કાચું ફ્રૂટ ક્યારેય ડીટ છોડતું નથી, એ આપણે સ્પષ્ટ નજરે જોઈ શકીએ છીએ. કાચું અને પાકું, જ્યારે પાકેલા ફ્રૂટમાં ખાડો હોય છે, કાચા ફ્રૂટમાં ખાડો હોતો નથી. ગમે તેમ કરો તો આખું તૂટશે નહીં, અને જ્યારે તમે વધારે બળજબરી કે જબરજસ્તી કરશો તો આ રીતનું તૂટશે, પણ ખાડો પડશે નહીં. મતલબ આપણને પટ્ટાવાળાની અંદર આ ખ્યાલ આવી શકે કે કાચું ફ્રૂટ કયું છે અને પાકું કયું છે. તેમજ એના કલરમાં પણ ફેરફાર જોવા મળશે. જ્યારે કાચું ફ્રૂટ હોય ને ત્યારે એનો કલર થોડો ગ્રીન ટાઈપ હોય, પછી એ વ્હાઇટ ટાઈપ તેમજ ક્રીમ ટાઈપ થઈ જતો હોય, જે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. બીજું કે જ્યારે ફ્રૂટ પાકે ત્યારે સ્મેલ દ્વારા ખ્યાલ આવે કે જ્યારે ખેતરની અંદર તમે ચક્કર લગાવતા હો અને વેરાયટી ઉપર, મતલબ બિયારણ ઉપર પણ આધાર રાખે છે, તો ચક્કર મારતા હો તો એની સ્મેલ ઉપર તમને ખ્યાલ આવે કે ફ્રૂટ પાકેલું છે કે કાચું. આ ફ્રૂટ પણ જો એવી રીતે તમે ચકાસી શકો સ્મેલ દ્વારા કે આ પાકેલું છે, આ કાચું. પરંતુ તમને એમનું વાસ્તવિકતા તો તમારે જાતે જ કરવી પડશે. અહીંયા એ ફિલિંગ બતાવી કહી શકાશે પણ લઈ નહીં શકાય, એટલે એક સ્મેલ દ્વારા જાણી શકાય. બીજું કે બંનેના અંદરના કલર દ્વારા પણ જાણી શકીએ, એ પણ આપણે જોઈએ. બંને ફ્રૂટનો કલર છે એ આપણે જોશું કાપીને, તો તમને ખ્યાલ આવી જશે કે કાચું ફ્રૂટ અને પાકું ફ્રૂટ.
હવે વાત કરીએ નેટવાળી, કે જે ઉત્તર ગુજરાત, ડીસા, બનાસકાંઠા, સાબરકાંઠા એ એરિયામાં વાવેતર થતી વેરાયટીની વિશે વાત કરીએ તો જનરલી એ જગ્યા ઉપર, મતલબ એ વિસ્તારમાં પટ્ટાવાળી વેરાયટી ઓછું વાવેતર થતું હોય ને નેટવાળી વાવેતર વધારે થતું હોય છે. તો નેટવાળી આ ફ્રૂટ કાચું છે કે પાકું કઈ રીતે? તો ફ્રૂટના કલર ઉપર પણ આપણને ખ્યાલ આવી શકે છે કે જ્યારે ફ્રૂટ કાચું હોય ને ત્યારે એનો કલર વ્હાઇટ ટાઈપ હોય છે, જ્યારે પાકે છે ત્યારે ક્રીમ ટાઈપ અથવા તો વધારે ગોલ્ડન તરફ જતો હોય છે. એ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. એના બંનેના કલરમાં એકદમ ફરક આવી જતો હોય છે, એની નેટ ઉપર ફરક આવતો હોય છે. તેમજ આપણે એકદમ જોઈએ તો એક માત્રાથી વધારે જ્યારે ફ્રૂટ પાકી જાય ને તો એમાં પણ આવી જ રીતે ડીટ છોડી દેતું હોય અને ડીટ અંદરની તરફ મતલબ જોઈએ તો ખાડો જોવા મળતો હોય છે. જ્યારે એક માત્રાથી વધારે ફ્રૂટ પાકી જાય ત્યારે એમાં પણ આવી જ રીતે થતું હોય. પણ જનરલી આ વેરાયટી કાપવાની હોય છે શોલ્ડરથી, પણ આ અંદર ઓલરેડી પાકેલી હોય છે. હવે એક તો તમને મેં કીધું કે એનો ગોલ્ડન કલર થઈ ગયો તો બંનેનો કલર તફાવત છોડ ફ્રૂટનો કલર જોઈને પણ ખ્યાલ આવી શકે, તેમજ નેટ જોઈને, અને એ ખ્યાલ ના આવે તો એકદમ ખાસ આ તમે જોઈ શકો છો કે જ્યારે ફ્રૂટ પાકે ને ત્યારે આ ફ્રૂટ ઉપર આછી જે લાઇનિંગ હોય તિરાડ નથી આવતી, ને જે ફ્રૂટ પાકતું હોય એના ઉપર આછી તિરાડ આવી જતી હોય. એ એકદમ આપણે સ્પષ્ટ આ જોઈ શકીએ છીએ કે ડીટ ઉપર આમાં તિરાડ આવી ગઈ છે, આમાં ઓલરેડી નથી આવેલી. એકદમ આપણે પ્રોપર જોઈ શકીએ છીએ કલરની સાથે આ તિરાડ. મહત્વની વસ્તુ એ છે કે જેના ઉપર તિરાડ જે આવે છે, જ્યારે ફ્રૂટ એક માત્રાથી વધારે બરોબર વ્યવસ્થિત પાકી જાય ત્યારે આ ફ્રૂટ કાપી અને માર્કેટમાં મૂકી શકતા હોય છે. અને આ ફ્રૂટ છે એ પણ મૂકી શકીએ, પણ આ એક માત્રાથી વધારે પાકી ગયું હોય જેથી આની સેલ્ફ લાઈફ ઓછી થતી હોય, મતલબ 2 દિવસની અંદર આપણે 2 થી 3 દિવસમાં ખાઈ જવું પડતું હોય અને આને આપણે 3 થી 4 દિવસ, 5 દિવસ રાખી શકતા હોય. તો કાચું અને પાકા વિશે આપણે બે ત્રણ વિશે, મતલબ બે ત્રણ મુદ્દાઓ વિશે ચર્ચા કરી તો જોયું કે એક સ્મેલ દ્વારા ખ્યાલ આવી શકે, પછી ડીપ પાસે ખાડો પડતો હોય છે, તેમજ આની ઉપર જે નેટવાળી છે તેમાં તિરાડ આવતી હોય છે. આ એમના પાકવાના મુદ્દા છે.
આ એક આપણે ટેટી જોઈ શકીએ છીએ, કાચી ટેટી અને પાકી, આ બંને વચ્ચેનો તફાવત.
તેમજ એને કાપીને ખ્યાલ આવી શકે.
તો જ્યારે ફ્રૂટ કાચું હોય ત્યારે એમનો જે કલર છે એ આ જોઈ શકીએ ગ્રીન ડાર્ક ટાઈપ જોવા મળી રહ્યું છે અને ઉપર વ્હાઇટ નેટ હોય છે. જ્યારે એ જ ફ્રૂટ પરિપક્વ થાય ત્યારે એ યલો રંગનું થઈ જતું હોય. આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કાચી ટેટી અને પાકી ટેટી વચ્ચેનો તફાવત.
તો આપણે પાકવા વિશે ખાસ માહિતી લીધી કે આપણે જે ફ્રૂટ લઈ આવીએ છીએ એ કાચું છે કે પાકું, એ આ વિડીયોના માધ્યમથી આપણે સમજી શકશું. જય જવાન, જય કિસાન.